ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ bhagawat mahapuran dashamskandha ADHYAY ચોસઠમો. શ્રી શુકદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, એક દિવસ સાંબ, પ્રદ્યુમ્ન, ચારુભાનુ અને ગદ વગેરે યાદવ કુમારો ફરવા માટે ઉપવનમાં ગયા. ત્યાં વધારે વખત રમતા રહેવાથી તેમને તરસ લાગી. તેઓ આમ તેમ પાણી શોધતા એક કૂવા પાસે ગયા. તેમાં પાણી તો હતું નહીં, પરંતુ તેમાં એક બહુ જ વિચિત્ર પ્રાણી જોવા મળ્યું. તે પ્રાણી પર્વતના જેવા આકારવાળો એક કાચંડો હતો. તેને જોઈને તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમના હૃદયમાં કરુણા પેદા થઈ અને તેને બહાર કાઢવાનો પ્રયત્ન કરવા લાગ્યા. પરંતુ જ્યારે રાજકુમારો કૂવામાં પડેલા તે કાચંડાને ચામડા અને સૂતરના દોરડા વડે પણ બહાર કાઢી ન શક્યા, ત્યારે કુતૂહલવશ તેમણે આ આશ્ચર્યજનક વાત ભગવાન શ્રી કૃષ્ણની પાસે જઈને કહી. જગતના જીવનદાતા કમલનયન ભગવાન શ્રી કૃષ્ણ તે કૂવા પર આવ્યા. તેને જોઈને ભગવાને ડાબા હાથથી અનાયાસે જ તેને બહાર કાઢ્યો. ભગવાન શ્રી કૃષ્ણના કરકમળનો સ્પર્શ થતાં જ તે કાચંડાનું રૂપ છોડી તપાવેલા સુવર્ણ જેવા વર્ણનો સ્વર્ગનો દેવતા બની ગયો. તેના શરીર પર અદ્ભુત વસ્ત્ર, આભૂષણો અને પુષ્પોના હાર શોભી રહ્યા હતા. જો કે ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે આ દિવ્ય પુરુષને કાચંડાની યોની કેમ મળી હતી, તેમ છતાં તે કારણની સર્વસાધારણને જાણ થાય તેથી તેમણે તે દિવ્ય પુરુષને પૂછ્યું, હે મહાભાગ્યશાળી, તમે તો બહુ જ સુંદર છો. તમે કોણ છો? હું તો એવું સમજુ છું કે તમે અવશ્ય કોઈ શ્રેષ્ઠ દેવતા છો. હે મંગલમૂર્તિ, કયા કર્મના ફળ સ્વરૂપ તમારે આ યોનિમાં આવવું પડ્યું હતું? વાસ્તવમાં તમે આ યોનિને યોગ્ય નથી. અમે તમારું પૂર્વ વૃત્તાંત જાણવા ઈચ્છીએ છીએ. જો તમે અમને લોકોને તે જણાવવું ઉચિત સમજતા હો તો તમારો પરિચય આપો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, જ્યારે અનંતમૂર્તિ ભગવાન શ્રી કૃષ્ણે રાજા નૃગને આ પ્રમાણે પૂછ્યું ત્યારે તેમણે પોતાનો સૂર્ય જેવો પ્રકાશમાન મુકુટ નમાવીને ભગવાનને પ્રણામ કર્યા અને આ પ્રમાણે કહેવા લાગ્યા. રાજા નૃગ બોલ્યા, હે પ્રભુ, હું મહારાજ ઇક્ષ્વાકુનો પુત્ર નૃગ છું. જ્યારે કોઈએ આપની સામે દાતાઓની ગણતરી કરી હશે ત્યારે તેમાં મારું નામ પણ આપના કાને અવશ્ય પડ્યું હશે. પ્રભુ, આપ સમસ્ત પ્રાણીઓની એક એક વૃત્તિના સાક્ષી છો. ભૂત અને ભવિષ્યનો ભેદ આપના જ્ઞાનમાં કોઈ પ્રકારની અડચણ ઊભી કરી શકતો નથી. તેથી આપનાથી અજાણ્યું છે જ શું? કાળ આપની દ્રષ્ટિને રોકી શકતો નથી. તેમ છતાં આપની આજ્ઞા છે તો હું આપને જણાવું છું. હે ભગવન, પૃથ્વીના જેટલા રજકણ છે, આકાશમાં જેટલા તારા છે અને વરસાદના જેટલા જળબિંદુઓ છે, મેં તેટલી ગાયો દાનમાં આપી હતી. તે પણ બધી દૂધવાળી, યુવાન, શાંત, સુંદર, સુલક્ષણોવાળી અને કપિલા ગાયો હતી. તે બધી ગાયો મેં સાત્વિક ધનથી પ્રાપ્ત કરી હતી. તે ગાયો વાછરડા સાથે હતી. તેમના શિંગડા સોનાથી મઢાવ્યા હતા અને ખરીઓ ચાંદીથી. તેમને હાર, વસ્ત્ર અને આભૂષણોથી શણગારી હતી. હે ભગવન, યુવાવસ્થાવાળા બ્રાહ્મણ કુમારોને, જેઓ સદ્ગુણી, શીલસંપન્ન, દુઃખી કુટુંબવાળા, દંભરહિત, તપસ્વી, વેદપાઠી, શિષ્યોને વિદ્યાદાન કરવાવાળા તથા સચ્ચરિત્રવાળા હતા, તેમને વસ્ત્રાલંકારથી અલંકૃત કરીને તેવી ગાયોનું દાન હું આપતો હતો. આ પ્રમાણે મેં ઘણી ગાયો આપી હતી. પૃથ્વી, સુવર્ણ, આવાસ, ઘોડા, હાથી, દાસીઓ સહિત કન્યાઓ, તલના પર્વત, ચાંદી, શૈયા, વસ્ત્રો, રત્નો, ઘરનું રાસ રચીલું અને રથ વગેરેનું દાન કર્યું હતું. અનેક યજ્ઞો કર્યા અને ઘણા કુવાવાવ વગેરે બંધાવ્યા. એક દિવસ કોઈ અપ્રતિગ્રહી અર્થાત દાન ન લેવાવાળા તપસ્વી બ્રાહ્મણની એક ગાય છૂટી પડીને મારી ગાયોમાં આવી ગઈ. મને આ વાતની જાણ ન હતી, તેથી મેં અજાણતા તે ગાય કોઈ બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી. જ્યારે તે ગાયને બ્રાહ્મણ લઈ જતા હતા ત્યારે તે ગાયના મૂળ માલિકે કહ્યું, આ ગાય તો મારી છે. દાન લઈ જનાર બ્રાહ્મણે કહ્યું, આ તો મારી છે, કેમ કે રાજા નૃગે મને આ દાનમાં આપી છે. તે બંને બ્રાહ્મણો પરસ્પર લડતા લડતા પોતાની વાત સાચી ઠેરાવવા માટે મારી પાસે આવ્યા. એક બ્રાહ્મણે કહ્યું, આ ગાય હમણાં જ આપે મને આપી છે. અને બીજાએ કહ્યું, જો એવી વાત છે તો તમે મારી ગાય ચોરી લીધી છે. ભગવન, તે બંને બ્રાહ્મણોની વાત સાંભળીને મારું ચિત્ત ભ્રમિત થઈ ગયું. મેં ધર્મસંકટમાં પડીને તે બંનેને ખૂબ વિનમ્રતાથી પ્રાર્થના કરીને કહ્યું કે હું આના બદલામાં એક લાખ શ્રેષ્ઠ ગાયો આપીશ, તમે લોકો મને આ ગાય આપી દો.
હું આપ લોકોનો સેવક છું. મારાથી અજાણતા આ અપરાધ થઈ ગયો છે. મારા ઉપર તમે લોકો કૃપા કરો અને મને આ મોટા કષ્ટમાંથી અને ઘોર નરકમાં પડતા બચાવી લો. હે રાજન, મારે આના બદલામાં કંઈ ન જોઈએ. આવું કહીને ગાયનો માલિક ચાલ્યો ગયો. તમે આ ગાયના બદલામાં એક લાખ ઉપરાંત દસ હજાર વધારાની ગાયો આપો તો પણ હું તે લેવાનો નથી. આ પ્રમાણે કહીને બીજો બ્રાહ્મણ પણ ચાલ્યો ગયો. હે દેવાધિદેવ જગદીશ્વર, ત્યાર પછી મારું આયુષ્ય પૂરું થતાં યમરાજાના દૂત આવ્યા અને મને યમપુરીમાં લઈ ગયા. ત્યાં યમરાજાએ મને પૂછ્યું, હે રાજન, તમે પહેલાં તમારા પાપનું ફળ ભોગવવા ઈચ્છો છો કે પુણ્યનું? તમારા દાન અને ધર્મના ફળ સ્વરૂપ તમને એવા દિવ્યલોક પ્રાપ્ત થશે જેની કોઈ સીમા નથી. હે ભગવન, ત્યારે મેં યમરાજાને કહ્યું, હે દેવ, પહેલાં હું મારા પાપનું ફળ ભોગવવા ઈચ્છું છું. અને તે જ ક્ષણે યમરાજાએ કહ્યું, જાઓ, તમે અધમ યોનિમાં પડો. તેમના આ પ્રમાણે કહેતા જ ત્યાંથી પતન પામતા જ મેં પોતાને કાચંડો થયેલો જોયો. હે પ્રભુ, હું બ્રાહ્મણોનો સેવક, ઉદાર, દાની અને આપનો ભક્ત હતો. મને એ વાતની ઉત્કટ અભિલાષા હતી કે કોઈ રીતે આપના દર્શન થઈ જાય. આ પ્રમાણે આપની કૃપાથી મારા પૂર્વજન્મોની સ્મૃતિ નષ્ટ થઈ નથી. હે ભગવાન, આપ પરમાત્મા છો. મોટા મોટા શુદ્ધ હૃદયના યોગેશ્વરો ઉપનિષદોની દ્રષ્ટિથી પોતાના હૃદયમાં આપનું ધ્યાન કરતા રહે છે. હે ઇન્દ્રિયાતીત પરમાત્મન, સાક્ષાત આપ મારા નેત્રો સમક્ષ કઈ રીતે આવી ગયા? કેમ કે હું તો અનેક પ્રકારના દુઃખદ કર્મોમાં ફસાઈને આંધળો થઈ રહ્યો હતો. આપના દર્શન તો ત્યારે થાય છે જ્યારે સંસાર ચક્રમાંથી છૂટવાનો સમય આવે છે. હે દેવતાઓના પણ આરાધ્ય દેવ, હે પુરુષોત્તમ, હે ગોવિંદ, આપ જ વ્યક્ત અને અવ્યક્ત જગત અને જીવોના સ્વામી છો. હે અવિનાશી અચ્યુત, આપ પવિત્ર કીર્તિ છો. હે અંતર્યામી, હે નારાયણ, આપ જ સમસ્ત વૃત્તિઓ અને ઇન્દ્રિયોના સ્વામી છો. હે પ્રભુ, હે શ્રી કૃષ્ણ, હવે હું દેવલોકમાં જઈ રહ્યો છું. આપ મને આજ્ઞા આપો. આપ એવી કૃપા કરો કે હું ગમે ત્યાં હોઉં પણ મારું ચિત્ત કેવળ આપના ચરણમાં જ પરોવાયેલું રહે. આપ સમસ્ત કાર્યકારણ રૂપે વિદ્યમાન છો. આપની શક્તિ અનંત છે અને આપ સ્વયં બ્રહ્મ છો. આપને હું નમસ્કાર કરું છું. સચ્ચિદાનંદ રૂપ અંતર્યામી વાસુદેવ, હે શ્રી કૃષ્ણ, આપ સમસ્ત યોગોના સ્વામી યોગેશ્વર છો. હું આપને વારંવાર નમસ્કાર કરું છું.
રાજા નૃગે આ પ્રમાણે કહીને ભગવાનની પ્રદક્ષિણા કરી અને પોતાના મુગટથી તેમના ચરણોનો સ્પર્શ કરીને પ્રણામ કર્યા. પછી તેમની આજ્ઞા લઈને બધાની સામે જ તેઓ શ્રેષ્ઠ વિમાનમાં બેસી ગયા. રાજા નૃગના ગયા પછી બ્રાહ્મણોને માન આપનારા ધર્માત્મા દેવકીપુત્ર ભગવાન શ્રી કૃષ્ણ ક્ષત્રિયોને ઉપદેશ આપવા માટે ત્યાં ઉપસ્થિત પોતાના પુત્રાદિ પરિવારને કહેવા લાગ્યા. જે લોકો અગ્નિ જેવા તેજસ્વી છે તે પણ બ્રાહ્મણોનું થોડુંક ધન હડપ કરીને પચાવી શકતા નથી. પછી જે અભિમાનથી વ્યર્થ પોતાને સમર્થ માનતા હોય તેવા રાજાઓને તો ક્યાંથી પચે? હું હળાહળ ઝેરને ઝેર નથી માનતો, કેમ કે તેનો ઉપાય થઈ શકે છે. ખરેખર તો બ્રાહ્મણોનું ધન એ જ પરમ વિષ છે. તેને પચાવવા માટે પૃથ્વી પર કોઈ ઔષધ કે કોઈ ઉપાય નથી. હળાહળ વિષ માત્ર ખાનારાના જ પ્રાણ હરે છે અને અગ્નિ પણ જળ દ્વારા શાંત થાય છે, પરંતુ બ્રાહ્મણના ધનરૂપી અરણીમાંથી જે અગ્નિ ઉત્પન્ન થાય છે તે સંપૂર્ણ કુળને મૂળ સાથે બાળી નાખે છે. બ્રાહ્મણનું દ્રવ્ય જો તેની પૂરેપૂરી સંમતિ લીધા વિના ભોગવવામાં આવે તો તે ભોગવનાર તેના સંતાનો અને પૌત્રો એ ત્રણ પેઢીનો નાશ કરે છે. પરંતુ જો બળાત્કારથી કે હઠથી છીનવી લીધેલું કે ખૂંચવી લીધેલું બ્રાહ્મણનું દ્રવ્ય ખાવામાં આવે કે વાપરવામાં આવે તો તે વિપ્રનું ધન પોતાની પૂર્વની દસ પેઢી અને પોતાના પછીની દસ પેઢીનો નાશ કરે છે. જે મૂર્ખ રાજાઓ પોતાની સત્તાના અભિમાનમાં અંધ બનીને બ્રાહ્મણોનું ધન હડપ કરવા ચાહે છે તેમણે સમજવું જોઈએ કે તેઓ જાણી જોઈને નરકમાં જવાનો રસ્તો બનાવી રહ્યા છે. તેમને ખબર નથી કે તેમના અધઃપતનના કેવા ઊંડા ખાડામાં પડવું પડશે. જે નિર્લોભી અને વિશાળ કુટુંબી બ્રાહ્મણોની આજીવિકા છીનવી લેવામાં આવે છે ત્યારે તેમના આંસુઓથી જેટલા ધરતીના રજકણો ભીંજાય છે તેટલા વર્ષો સુધી બ્રાહ્મણના સ્વત્વને અર્થાત ધનને છીનવી લેનારા તે ઉચ્છૃંખલ રાજા અને તેના વંશજોને કુંભીપાક નરકમાં દુઃખ ભોગવવું પડે છે. જે મનુષ્ય પોતે અથવા બીજાએ આપેલી બ્રાહ્મણની આજીવિકાના સાધનને છીનવી લે છે તેઓ સાઠ હજાર વર્ષો સુધી નરક ભોગવે છે. તેથી હું તો એવું ઈચ્છું છું કે બ્રાહ્મણોનું દ્રવ્ય ભૂલથી પણ મારા ખજાનામાં ન આવે, કેમ કે જે લોકો બ્રાહ્મણના દ્રવ્યની ઈચ્છા પણ કરે છે તેને છીનવી લેવાની વાત તો અલગ જ છે, તે આ જન્મમાં અલ્પ આયુ, શત્રુઓથી પરાજિત અને રાજ્યભ્રષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી પણ બીજાને કષ્ટ આપનાર સર્પ બને છે.
તેથી મારા આત્મીયજનો, જો બ્રાહ્મણ અપરાધ કરે તો પણ તેનો દ્વેષ ન કરો. તે મારે, અપશબ્દો કહે અથવા શાપ આપે તો પણ તેને નમસ્કાર કરો. જે પ્રમાણે હું બહુ જ સાવધાનીથી ત્રણેય સમય બ્રાહ્મણોને પ્રણામ કરું છું તેમ તમે પણ કરો. જે મારી આ આજ્ઞાનું ઉલ્લંઘન કરશે તેને હું ક્ષમા નહીં કરું, સજા કરીશ. જો બ્રાહ્મણના દ્રવ્યનું અપહરણ થઈ જાય તો તે અપહરણ કરનારને અધઃપતનના ખાડામાં નાખી જ દે છે. જેમ બ્રાહ્મણની ગાયે અજાણતા તેને લેનારા રાજા નૃગને નરકમાં નાખી દીધા હતા. હે પરીક્ષિત, સમસ્ત લોકને પવિત્ર કરવાવાળા ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાવાસીઓને આ પ્રમાણે ઉપદેશ આપીને પોતાના મહેલમાં પધારી ગયા. આ પ્રમાણે દશમ સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત નૃગ ઉપાખ્યાન નામનો ચોસઠમો અધ્યાય સમાપ્ત થયો.